बार वर्ष पची मिथुन राशि गुरुनी चाल बदलाशे धनु राशि विषय पांच मोटी भविष्यवाणी मित्रों तमने जानी दई के पंदर मे न रोज ना गुरु राशि बदलवा बदलवाई रहा जे बार वर्ष पची गुरु मिथुन राशि मां एक भव्य गोचर करने जी रहा छे जेनी व्यापक असर तमाम राशिओ पर जो मल्से मित्रों तमने जानी दई के पंदर मे न रोज गुरु चाल बदलाव धनु राशि खूबज खास रहवानी छे गुरु चाल बदलाव साथे भगवान नारायण अने देवताओना गुरु गुरु कृपा धनु राशि पर रहे मित्रों वीडियो ना अंत सुधी रहूए કારણ કે આ વિડિયો બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાન છે મિત્રો તમને જણાવી દઈએ કે હાલમાં દેવગુરુ ગુરુ વૃષભ રાશિમાં બેઠો છે દેવગુરુ ગુરુ 14 મે સુધી આ રાશિમાં રહેશે બીજા દિવસે દેવગુરુ ગુરુ રાશિ બદલશે મિત્રો સરળ શબ્દોમાં કહીએ તો 15 મે ના રોજ ગુરુ રાશિ બદલશે મિત્રો 15 મે ના રોજ રાત્રે 11 વાગ 20 મિનિટ બ્રુ बृहस्पति देव वृषभ राशि थी मिथुन में गोचर करशे जे 12 वर्ष પછી થવાનું છે બૃહસ્પતિ દેવ 70 ઓક્ટોબર સુધી આ રાશિમાં રહેશે બીજા દિવસે એટલે કે 18 ઓક્ટોબર ના રોજ દેવ ગુરુ બૃહસ્પતિ मिथुन राशि થી કર્ક રાશિમાં ગોચર કરશે મિત્રો આ છ મહિના સુધી તમે દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન નારાયણના આશીર્વાદ હેઠળ રહેશો વૈદિક જ્યોતિષમાં ગુરુનું વિશેષ સ્થાન છે જ્યોતિષમાં ગુરુને શુભ અને સૌમ્ય ગ્રહનો દરજ્જો મળ્યો છે જ્યોતિષમાં ગુરુને દેવગુરુ બૃહસ્પતિ તરીકે પણ ઓળખવામાં આવે છે ગુરુ બે રાશિઓનો માલિક છે ગુરુને સંતાન લગ્ન સંપત્તિ શિક્ષણ ધર્મ કારકિર્દી વગેરે છે ગુરુ બળવાન હોય સારા ઘરમાં હોય છે અને શુભ ગ્રહો સાથે તેનો સંબંધ હોય છે તો આવા જાતક પોતાના જીવનમાં ઘણી પ્રગતિમાન અને મહિમા પ્રાપ્ત કરવામાં સફળ થાય છે जात जातको चालो जानिए के गुरु ना गोचर थी तमने शू लाभ थे क्या क्षेत्र में तमने सफलता धनु राशि ना जात को वीडियो मा आगे पहला वीडियो ने लाइक करो चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स मा जय श्री हरि विष्णु भगवान जरूर थी लखो जे थी भगवान श्री हरि विष्णु नी कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चालो ते पांच मोटी भविष्यवाणियों विषे नंबर एक धनु राशि पहली भविष्यवाणी कहे कहे छे के जारे देव गुरु गुरु, गुरु पंदर मेना रोज वृषभ राशि थी मिथुन राशि गोचर करशे आ समय दरमियान गुरु तमारा छठा घरमा प्रवेश करशे अने गुरु दृष्टि पांचमा घरमा में सातमा घर में अने नवमा घर रहेशे जेना कारणे देवगुरु गुरु तमारा छठा घरमा प्रवेश करवा थी तमने सामान्य करता वधू सारा परिणामों मळशे तेथी तमने ने तमारी मेहनत मुजब परिणाम मळशे देवगुरु गुरु तमारा पांचमा भाव छोड़ता ज तमारा एक नवो वणांक आववानो જેના કારણે ધનુ રાશિના જાતકોને આગામી છ મહિના સુધી ગુરુ તરફથી ઘણા આશીર્વાદ મળી શકે છે બાર વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુનો મહાપ્રવેશ તમારા જીવનમાં ખુશીઓ લાવશે નંબર બે ધનુ રાશિની બીજી ભવિષ્ય યવાણી કહે છે કે પંદર મેના રોજ બાર વર્ષ પછી ગુરુની ચાલમાં પરિવર્તનને કારણે આ સમય તમારો નાણાકીય દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે ગુરુ ગ્રહની કૃપાની સાથે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનના આશીર્વાદ પર તમારો પર રહેશે ગુરુ ગ્રહ તમને આર્થિક ક્ષેત્રમાં વિકાસ અને પ્રગતિ પ્રદાન કરશે તમારી અંદર એક નવી ઊર્જા આવશે આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો સહયોગ પર મળશે જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં નફાની ઘડી तक मलसे मित्रों एम कहव खोटू नहीं हो गुरु नु गोचर तमने खूबज सारा लाभ आपसे नंबर त्रन धनु राशि त्रीजी भविष्यवाणी कहे छे के बार वर्ष पची देवताओ गुरु गुरु वृषभ राशि छोड़ी ने मिथुन राशि प्रवेश करशे आ समय तमारा कारकिर्दी मा पर सारा शक्यता रहेशे मित्रों गुरु ग्रह गोचरनी गोचर भगवान श्री हरि विष्णु ना आशीर्वाद पर आ समय तमारा पर रहेशे जेना तमारा कारकिर्दी मा उन्नति प्रगति नो समय आवशे छठा ना भाव म गुरु न ગોચર તમારા માટે ફાયદાકારક રહેશે જેના કારણે કારકિર્દીમાં અનુકૂળતા રહેશે ગુરુનું ગોચર આ સમયે તમારા કારકિર્દીમાં માર્ગ ખોલી શકે છે ખાસ કરીને પંદર મે પછી સમય વધુ મજબૂત રહેશે જેના કારણે भाग्य मजबूत रहे शे, समय तमारी साथे रहे शे, नंबर चार राशिनी चौथी थी भविष्यवाणी कहे के पंदर मे थी देवगुरु गुरु उल्टी थवाने कारणे आ समय माटे पर खूबज सारो छे मित्रों आ समय पार्ट टाइम नौकरी करती बढ़ी स्त्रीओ समय सारो छे जे रहो नो नो व्यवसाय તેમનો વ્યવસાય આ સમય ખૂબ જ સારી રીતે ચાલવાનો છે આ સમય તમને પૈસાની કોઈ કમી નહીં લાગે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તમે તમારા ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો નંબર પાંચ ધનુ રાશિ ની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે પંદર મેના રોજ 12 વર્ષ પછી ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં આવવાની સાથે જ આ સમય શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે મિત્રો ગુરુનું આ ગોચર શિક્ષણ સાથે જોડાયેલા જાતકોને સૌથી વધુ ફાયદો કરાવશે આ સમય તેમનું સ્વપ્ન પૂર્ણ થશે જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને આ સમય લાભ મળશે જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો આ સમય સફળતા લાવશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ आवी होय तो वीडियो ने लाइक करजो चेनल ने सबस्क्राइब करजो कमेंट बॉक्स को जय श्री हरि विष्णु भगवान जरूर थी लखजो जे थी भगवान श्री हरि विष्णु कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जो बदल आपनो खूब खूब खुँँ आभार धन्यवाद आप सब